જય માતાજી મિત્રો, તો આજે મેં નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવે અને ઝડપથી બની જાય તેવા એકદમ ટેસ્ટી ટેસ્ટી અને ક્રિસ્પી જીરા મિની ડોનટ બનાવ્યા હતા, જે એકદમ સરસ બન્યા હતા અને ઝડપથી પણ બની ગયા હતા. તો તેની માટે મેં પહેલેથી જ એક મીડિયમ સાઇઝના બટેકાને બાફી લીધું હતું, તેને ઠંડી કરી લીધું હતું અને તેને છાલ કાઢી અને આપણે તેને ખમણી લેવાનું છે. હવે તેને આપણે થોડીવાર સાઈડમાં રાખી દઈશું. હવે મેં અહીંયા મેંદાનો ઉપયોગ નથી કર્યો, આપણે રવાનો ઉપયોગ કરવાનો છે. તો એક કપ જેટલો રવો મેં લઈ લીધો છે. તો એક ચમચી જેટલા તેલને ગરમ કરી લેવાનું, તેમાં એક ચમચી જેટલું જીરું નાખી દેવાનું છે. તે સતળાઈ જાય પછી આપણે જે એક કપ રવો લીધો છે તેને નાખી દઈશું. મેં અહીંયા બારીક રવો લીધો છે, તમે આની જગ્યાએ મોટો રવો હશે તો પણ તમારે ચાલશે. હવે ગેસની ફ્લેમને એકદમ ધીમી જ રાખવાની છે. કન્ટિન્યુઅસલી આપણે તેને ચલાવતા જવાનું છે અને કલર ચેન્જ ના થાય તે રીતે આપણે તેને શેકી લેવાનો છે. તેનો આપણે બિલકુલ પણ કલર ચેન્જ નથી કરવાનો, માટે આપણે ધીમા તાપે જ તેને શેકવાનો છે. તો જો એકદમ સરસ એવો આપણો આ રવો શેકાઈ ગયો છે અને કલર ચેન્જ પણ નથી થયો. તો હવે જરૂર મુજબ આપણે મીઠું નાખી દઈશું અને દોઢ કપ જેટલું આપણે પાણી નાખી દેવાનું છે. આપણે દોઢ કપ જેટલું પાણી નાખી ગેસની ફ્લેમને ધીમી રાખીને જ તેને આપણે હલાવવાનું છે. તો પાંચ જ મિનિટમાં, ફક્ત પાંચ જ મિનિટમાં રવો આપણો એકદમ સરસ રીતે ફૂલીને તૈયાર થઈ જશે અને પાણી આપણું બળી જશે. તો આવી રીતે આપણે રવો તૈયાર થઈ જાય પછી તેમાં આપણે જે બટેકું ખમણેલું છે તેને નાખી દેવાનું છે. તો હવે આપણે બટેકા જે આપણે બાફેલા બટેકાને ખમણેલું છે તેને નાખી દઈશું. હવે તેને પણ આપણે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમને આપણે ધીમી જ રાખવાની છે. તો એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમને બંધ કરી અને થોડું ઠંડુ પડે પછી આપણે હાથમાં તેલ લગાવી દેવાનું છે અને તેને આપણે હવે બેથી ત્રણ મિનિટ સરસ રીતે મસળી લેવાનું છે. તેને આપણે આવી રીતે મસળી લેવાનું છે, જેથી કરીને આપણે જ્યારે ડોનટ બનાવીએ ત્યારે તેમાં ક્રેક્સ નહીં પડે અને તળતા સમયે એકદમ છૂટા નહીં પડી જાય. તો લોટ આપણો એકદમ સરસ મસળાઈ ગયો છે. તો હવેથી આપણે તેમાં થોડું આપણે ડોનટ નો આકાર આપવાનો છે, એટલે થોડો ભાગ લઈ લઈશું અને આવી રીતે ગોળ કરી અને ટચલી આંગળી વડે તેને મારે કાણું પાડી દઈશું. જો તમારે લોટ ચોટતો હોય તો તેમાં ટચલી આંગળીમાં તમારે થોડું તેલ લગાવી દેવાનું. તો આવી રીતે આપણે બધા ડોનટને તૈયાર કરી લેવાના છે. અને જો તમારે ડોનટનો શેપ ના આપવો ને તો તમે બીજા પણ શેપ આપી શકો છો આને. તો છે ને એકદમ સરળ રીતથી તમે આ બનાવી શકશો, બધાને ખૂબ જ પસંદ આવશે અને સ્પેશિયલી બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો આવી રીતે આપણે બધા ડોનટને તૈયાર કરી દેવાના. તો આપણા મિની જીરા ડોનટ તૈયાર થઈ ગયા છે. તો હવે તેલને આપણે બહુ ગરમ પણ નથી કરવાનું અને બહુ ઠંડુ પણ નથી કરવાનું, તેવું રાખવાનું છે. હવે ગેસની ફ્લેમને આપણે ધીમી કરી દઈશું. ધીમીથી મીડિયમમાં જ આપણે ગેસની ફ્લેમને રાખી અને તેને તળવાના છે. હવે બેથી ત્રણ મિનિટ આપણે બિલકુલ પણ આને ટચ નહીં કરીએ. જો તમે આને ઉતાવળ કરશો ફેરવવાની તો આપણા આ ડોનટ તૂટી જશે તેલમાં.
માટે બેથી ત્રણ મિનિટ પછી આપણે ચમચી વડે તેને આગળ પાછળ આગળ પાછળ કરી અને ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાના છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ લો જ રાખવાની છે. તો જુઓ, એકદમ સરસ એવા આપણા આ મિની ડોનટ તૈયાર થઈ ગયા છે. તો જુઓ, એકદમ ક્રિસ્પી ક્રન્ચી એવા આપણા મિની ડોનટ તૈયાર થઈ ગયા છે. તમે આને એકથી બે કલાક આવા જ ક્રિસ્પી અને ક્રન્ચી રહે છે આ મિની ડોનટ. અને જો તમારે અત્યારના તળવા ના હોય અને જો તમારે એ પછી તળવા હોય તો તેને ફ્રીઝરમાં એરટાઈટ ડબ્બામાં રાખી અને રાખી શકો છો. અને જ્યારે પણ તમને ખાવાનું મન થાય ને ત્યારે તમે ફ્રીઝરમાંથી કાઢી અને તળીને ખાઈ શકો છો. આ એકથી બે કલાક માટે બિલકુલ પણ પોચા નથી પડતા, એકદમ ક્રિસ્પી જ રહે છે. તો જો, એકદમ ક્રિસ્પી એવા આપણા આ જીરા મિની ડોનટ તૈયાર થઈ ગયા છે, એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો મેં તેને એક ડબ્બામાં ભરી દીધા છે અને મેં આમાં પેરી પેરી મસાલો જે આવે છે તે નાખી દીધો છે. તો તેને આપણે હવે ડબ્બાને બંધ કરી અને તેને આપણે મિક્સ કરી દઈશું. તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે, બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. જો તમારા બાળક નાનું હોય તો તેને એમનેમ પણ એકદમ મજા આવશે ખાવાની. તો જુઓ, એકદમ ટેસ્ટી ક્રિસ્પી, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા જીરા મિની ડોનટ તૈયાર થઈ ગયા છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, ઝડપથી બની જાય છે. અને જો તમારે તળવા ના હોય તો ફ્રીઝરમાં રાખી શકો છો તેને એરટાઈટ ડબ્બામાં અથવા ઝીપલોકમાં, અને જ્યારે પણ મન થાય ત્યારે ફ્રીઝરમાંથી કાઢી અને તળીને ખાઈ શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, તો તમને જો મારી રેસિપી ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમને આ મારી રેસિપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ કહેજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.